મા મરિયમ તું સવાર છે ને, ઝળહળ સૂરજ તે ઈસુ રે.
મે મહિનાની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમીન. હે પવિત્ર મરિયમ, અમારી મીઠી મા તથા may mahinani rani, આજના દિવસના અમારા બધા કામકાજ, મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમને અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા વહાલા બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ. તેનાથી તમારો આનંદ વધતો રહે. તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું. તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો. અમારી ચિંતા રાખો, અમારી દેખભાળ રાખો, અમારે માટે વિનંતી કરો. અમારું, અખિલ ધર્મસભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ, પાપ તથા શૈતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો. આમીન. ચોથો દિવસ. આત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન. સવારમાં ઉઠતા અને રાત્રે સૂતી વખતે પવિત્ર મા મરિયમનો આશીર્વાદ માંગવો. માતાજીને મુબારકબાદી. હે અત્યંત મધુરી મા મરિયમ, મારા જીવનની દરેક પળે મુજ પાપી જીવનું સ્મરણ કરો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન.
ઈશ્વરી કૃપાઓના ઝરા, મારા પાપો વિશે રુદન કરવા મને પુષ્કળ આંસુ આપો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી, મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો, મારું રક્ષણ કરો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. જોઆકીમ અને આન્નાની સુપુત્રી, તમારા દિવ્ય પુત્ર પાસેથી મારા તારણને સારું જરૂરી એવી કૃપાઓ મેળવો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. પાપીઓની મધ્યસ્થ અને આધાર, મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. સંત આલોઈસનું સ્વાર્પણ. હે નિષ્કલંક મા મરિયમ, તમારી વફાદારીનો જોટો નથી. તમારું સંરક્ષણ અભેદ્ય છે. તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું. તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું, તેમનો અમલ પણ તમને નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો. અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો, મારા સર્વ સંકટો, મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું. આમીન.
મા મરિયમ તું સવાર છે ને, જળહળ સૂરજ તે ઈસુ રે. મા મરિયમ તું સવાર છે ને, જળહળ સૂરજ તે ઈસુ રે. હો પ્રકાશ ભરેલે દીન ભણીમાં, પ્રકાશ ભરેલે દીન ભણીમાં, મા મરિયમ તું સવાર છે ને, જળહળ સૂરજ તે ઈસુ રે. તું ધરતી માહે મૂળ છે ને, ઘેઘુર ઝાડ તે ઈસુ રે. તું ધરતી માહે મૂળ છે ને, ઘેઘુર ઝાડ તે ઈસુ રે. પૂર્ણ ખીલેલે ઝાડ તળે માં, પૂર્ણ ખીલેલે ઝાડ તળે માં, અમને દોરી જાને રે. મા મરિયમ તું સવાર છે ને, જળહળ સૂરજ તે ઈસુ રે.
તું મગ મગ મહેક્યું ફૂલ છે ને પ્રગટ્યું ફળ ત્યાં ઈસુ રે. તું મગ મગ મહેક્યું ફૂલ છે ને પ્રગટ્યું ફળ ત્યાં ઈસુ રે. લચી પડેલે ફળ લગી માં, લચી પડેલે ફળ લગી માં, તું પહોંચાડી દેજે રે. મા મરિયમ તું સવાર છે ને જળહળ સૂરજ તે ઈસુ રે. તું મધપૂડો છે ઝૂલતો ને મધ મીઠું ત્યાં ઈસુ રે. તું મધપૂડો છે ઝૂલતો ને મધ મીઠું ત્યાં ઈસુ રે. એ મધ કેરા સ્વાદનો લાવો, એ મધ કેરા સ્વાદનો લાવો, મામને તું દેજે રે. મા મરિયમ તું સવાર છે ને જળહળ સૂરજ તે ઈસુ રે.
તું પૂર્ણ મનોહર કુંભ છે ને અમૃત ભર્યું ત્યાં ઈસુ રે. તું પૂર્ણ મનોહર કુંભ છે ને અમૃત ભર્યું ત્યાં ઈસુ રે. એ અમૃતનું પાન અમોને, એ અમૃતનું પાન અમોને કરવા તું માં દેજે રે. મા મરિયમ તું સવાર છે ને જળહળ સૂરજ તે ઈસુ રે. જળહળ સૂરજ તે ઈસુ રે. જળહળ સૂરજ તે ઈસુ રે.